સુરત લોકસભા કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને વાંધો નોંધાવાયો. ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશભાઈ જોધાણી દ્વારા વાંધો ઉઠાવાયો. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો યોગ્ય નહીં હોવાનો વાંધો ઉઠાવવામાં આવ્યો. સુરત ચૂંટણી કમિશનર ન ફરિયાદ કરવામાં આવી. હાલ ચૂંટણી કમિશનર કચેરી ખાતે ફોર્મ ચકાસણી શરૂ કરવામાં આવી. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીના લીગલ સેલના વકીલો ફોર્મ ચકાસણીમાં ઉપસ્થિત. કેમેરામેન સેન્ડી વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
અગિયાર વાગ્યા સુધીમાં અમારા વકીલ દ્વારા જે કાંઈ અધૂરી છે, કાંઈ કાગળિયા ડોક્યુમેન્ટ ઘટતા છે, અમારા વકીલ દ્વારા કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે અગિયાર વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી અને આ આ વખતે ચૂંટણી સો ટકા જીતવાની છે, એમાં કોઈ બે મત નથી. ચૂંટણી
તમારા ત્રણ ઠેકેદાર કોણ હતા અને તમારા સાથે કોઈ રિશ્તેદારી ખરી?
નિલેશભાઈ, શું શું બવાલ હતી?
ઠેકેદારો બધા હતા ને ઠેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી.
ત્રણ ઠેકેદારમાં તમારા રિશ્તેદાર, સગાવાલા કોઈ ખરા કે નહીં?
ઠેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની.
આ ત્રણ ઠેકેદાર કોણ છે તો કયો.
અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે.
ત્રણ જણા છે, તમારી સાથેનો અત્યારે સંપર્કમાં નથી. આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીં રજૂ થઈ જાય ચૂંટણી લડવાની.
નિલેશભાઈ, આપણે અપહરણની ફરિયાદ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.